Swadhyay 11.1 એનો દાખલા નંબર પહેલો. એમાં આપણને કહ્યું છે કે 6 સેમી ત્રિજ્યાવાળા અને કેન્દ્ર આગળ 60 અંશનો ખૂણો બનાવતા વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. તો આપણને વૃત્તાંશ માટે ત્રિજ્યા r બરાબર 6 સેમી આપેલ છે અને ખૂણો થીટા બરાબર 60 અંશ. હવે વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણી પાસે છે પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360. સૂત્ર યાદ રાખવાનું, વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360. એમાં કિંમતો મૂકીએ તો આપણને પાઈ બરાબર 22 ભાગ્યા 7 લેવાનું કહેલું છે. તો પાઈ બરાબર 22 ભાગ્યા 7 ગુણ્યા આર સ્ક્વેર, એટલે આર ની જે કિંમત હશે એનો બે વખત ગુણાકાર આવશે. એટલે આર સ્ક્વેર છે એટલે 6 ગુણ્યા 6 લખીશું. આર આપણી પાસે 6 છે, આર સ્ક્વેર એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા થીટા એટલે કે 60 ભાગ્યા 360. હવે 0 0 ઉડશે, 60 ની પાછળ અને 360 પાછળ જે 0 છે ઉડી જશે. છાયો છાયો 36 થાય, 6 ગુણ્યા 6 36 થાય, તો 6 6 ઉડી જાય, અહીંયા 6 આવશે 36 ની નીચે. અહીંયા ઉપર 6 છે તે 6 અને નીચેના 6 પણ ઉડી જશે. તો આપણી પાસે વધશે 22 ગુણ્યા 6 ભાગ્યા 7. 22 ગુણ્યા 6 કરીશું તો 132 થશે અને નીચે ભાગાકારમાં 7 છે. તો આપણને વૃત્તાંશનું ક્ષેત્રફળ 132 ભાગ્યા 7 સેમી સ્ક્વેર મળશે. વૃત્તાંશનું ક્ષેત્રફળ 132 ભાગ્યા 7 સેમી સ્ક્વેર મળે છે. બીજા દાખલામાં આપણને વર્તુળનો પરિઘ આપેલ છે 22 સેમી અને વર્તુળના ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ શોધવું છે આપણે. તો વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર થાય. વર્તુળનો પરિઘ એટલે વર્તુળની પરિમિતિ એ 2 પાઈ આર થાય અને આપણને 22 આપેલ છે. તો માટે 22 બરાબર 2 ગુણ્યા પાઈ એટલે 22 ભાગ્યા 7 ગુણ્યા આર. આર આપણી પાસે અહીંયા નથી, એ વર્તુળના પરિઘ પરથી મળી જશે. તો આર શોધવા હોય તો આ 7 જે ભાગાકારમાં છે અહીંયા 22 સાથે ગુણાકારમાં આવશે અને જે 2 ગુણ્યા 22 ઉપર ગુણાકારમાં છે ભાગાકારમાં જશે. તો માટે આર બરાબર 22 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા 22, 22 22 ઉડી જશે તો આર વધશે 7 ભાગ્યા 2. માટે આર મળે છે 7 ભાગ્યા 2 સેમી. તો અહીંયા ત્રિજ્યા મળી ગઈ આર બરાબર 7 ભાગ્યા 2 સેમી. હવે વર્તુળનો ચતુર્થાંશ ભાગ જે હોય એ કેન્દ્ર આગળ 90 અંશનો ખૂણો બનાવો.
વર્તુળનો કેન્દ્ર આગળનો ખૂણો 360 અંશ હોય, એનો ચોથો ભાગ કરીએ તો 90 થાય. એટલે વર્તુળનો ચતુર્થાંશ ભાગ કેન્દ્ર આગળ 90 અંશનો ખૂણો બનાવશે, તો માટે થીટા બરાબર 90 અંશ થઈ જશે. આર આપણી પાસે 7 ભાગ્યા 2 છે, તો વર્તુળના ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ, વર્તુળનો ચતુર્થાંશ ભાગ એટલે વૃતાંશ, તો એનું ક્ષેત્રફળ થશે પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360. પાઈની કિંમત 22 ભાગ્યા 7, આર આપણી પાસે 7 ભાગ્યા 2 છે, એનો વર્ગ છે એટલે 7 ભાગ્યા 2 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા થીટા. થીટા આપણી પાસે 90 છે તો 90 અને ભાગ્યા 360. ભાગાકારના 0 0 ઉડી જશે એટલે 0 0 કટ, 9 ચોક 36 થાય એટલે ભાગાકારમાં 36 જ્યાં છે ત્યાં 4 આવશે, 9 ઉડી જશે. અહીંયા 7 7 ઉડી જશે ઉપર નીચે, તો 22 ગુણ્યા 7 વધશે ઉપર અને નીચે 2 ગુણ્યા 2 ગુણ્યા 4 વધશે. 22 ગુણ્યા 7 કરીશું તો 154 મળશે આપણને. 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા 4 એટલે 16 આવશે. હવે 154 એટલે 77 ગુણ્યા 2 થાય અને 16 એટલે 8 ગુણ્યા 2, ઉપર નીચે 2 2 ઉડી જશે એટલે આપણને 77 ભાગ્યા 8 મળશે. એટલે વર્તુળના ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ 77 ભાગ્યા 8 સેમી સ્ક્વેર આવશે. હવે આપણને પરિઘ સેમીમાં આપેલો હતો એટલે ક્ષેત્રફળ સેમી સ્ક્વેરમાં આવશે. એકમ લખવાનું ભૂલવાનું નહીં. 77 ભાગ્યા 8 સેમી સ્ક્વેર અથવા ચોરસ સેમી. દાખલા નંબર 3, એમાં આપણને ઘડિયાળના મિનિટ કાંટા દ્વારા 5 મિનિટમાં જે ક્ષેત્રફળ રચાય છે એ શોધવાનું કહ્યું છે. મિનિટ કાંટાની લંબાઈ આપણને આપેલી છે 14 સેમી. તો જે મિનિટ કાંટાની લંબાઈ રહી એ જે ત્યાં વૃતાંશ બનશે એ વૃતાંશની ત્રિજ્યા થઈ જશે. તો વૃતાંશ માટે ત્રિજ્યા r બરાબર 14 સેમી થશે. મિનિટ કાંટા દ્વારા જે વૃતાંશ બનવાનું એ વૃતાંશની ત્રિજ્યા એ મિનિટ કાંટાની લંબાઈ જેટલી થાય તો 14 સેમી. હવે 5 મિનિટમાં મિનિટ કાંટાએ કેન્દ્ર આગળ બનાવેલ ખૂણો શોધવો હોય તો ખૂણો થીટા કહીએ તો થીટા બરાબર 5 ગુણ્યા 5 મિનિટમાં બનાવેલો ખૂણો 5 ગુણ્યા કુલ ખૂણો, ઘડિયાળના ડાયલનો વર્તુળાકાર ભાગનો કુલ ખૂણો 360 અને મિનિટ કેટલી હોય 60, તો 360 ભાગ્યા 60 કરીશું અને ગુણ્યા 5 કરીશું એટલે 5 મિનિટમાં અંતરાયેલો ખૂણો આપણને મળી જશે. તો 0 0 ઉડી જાય, 6 6 36 એટલે ઉપર 6 આવશે અને 6 પંચુ 30, તો થીટા બરાબર 30 અંશ મળશે આપણને. ખૂણો જે 5 મિનિટમાં આંતર્યો કાંટાએ એ આપણને 30 અંશ મળે છે. હવે આ 5 મિનિટમાં મિનિટ કાંટાએ આંતરેલ ક્ષેત્રફળ એ વૃતાંશના ક્ષેત્રફળ જેટલું થાય, વૃત્તાંશ જ બનવાનું ત્યાં. તો બરાબર પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360. પાઈ આપણને 22 ભાગ્યા 7 લેવાનું કહેલ છે, તો 22 ભાગ્યા 7 ગુણ્યા આર સ્ક્વેર એટલે 14 ગુણ્યા 14 ગુણ્યા થીટા, થીટા 30 અંશ ભાગ્યા 360. 30 રહે એની પાછળના 0 અને 360 પાછળના 0 ઉપર નીચે ઉડી જશે. 12 તરી 36 થાય એટલે 3 ઉડી જાય એટલે 12 આવશે નીચે. 12 તરી 36, 3 3 ઉડી જશે એટલે 12 વધશે. હવે 12 ના અડધા કરીએ તો 6 થાય, અહીંયા 14 ના અડધા 7 થશે. 7 દુ 14 થાય અહીંયા, એટલે અહીંયા 2 આવશે, નીચે 7 ઉડી જશે. એ 2 ઉડાડી તો અહીંયા 6 ના અડધા 3 થઈ જશે. તો ઉપર આપણી પાસે 22 ગુણ્યા 7 વધશે અને નીચે 3. 22 ગુણ્યા 7 કરીએ તો આપણને 154 મળશે અને ભાગાકારમાં 3 છે, તો 154 ભાગ્યા 3 સેમી સ્ક્વેર આવો જવાબ આવશે. એટલે ઘડિયાળના કાંટાએ 5 મિનિટમાં આંતરેલ ક્ષેત્રફળ 154 ભાગ્યા 3 સેમી સ્ક્વેર છે. દાખલા નંબર 4, એમાં આપણને એક વર્તુળની ત્રિજ્યા 10 સેમી છે એમ કહ્યું છે અને એની ત્રિજ્યા બે ત્રિજ્યા વર્તુળ આગળ 90 અંશનો ખૂણો આંતરે છે. વર્તુળની એક જીવા છે, એમાંથી આવતી બે ત્રિજ્યાઓ, જીવાના અંત્યબિંદુમાંથી આવતી બે ત્રિજ્યાઓ કેન્દ્ર આગળ 90 અંશનો ખૂણો આંતરે છે એવું આપેલ છે. તો અહીંયા જે વૃત્તાંશ બનશે એ વૃત્તાંશની ત્રિજ્યા r બરાબર 10 સેમી થઈ જશે. જે વૃત્તાંશ બનવાનો એ વૃત્તાંશ માટે ત્રિજ્યા r બરાબર 10 સેમી, ખૂણો થીટા બરાબર 90 થશે. કાટખૂણો બનાવે છે એટલે ખૂણો થીટા 90 થવાનો. હવે એ વૃત્તાંશ જે બન્યું અહીંયા AOBY, આપણે વૃત્તાંશનું નામ આપેલ છે AOBY. તો વૃત્તાંશ AOBY નું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 થશે. એમાં પાઈની કિંમત આપણને અહીંયા 3.14 લેવાની કહી છે અને 3.14 કયા એટલે આપણે 314 ભાગ્યા 100 કરી દેવાના. તો 314 ભાગ્યા 100 ગુણ્યા આર સ્ક્વેર, આર આપણી પાસે 10 છે તો 10 ગુણ્યા 10 ગુણ્યા થીટા, થીટા આપણી પાસે 90 છે તો 90 ભાગ્યા 360. 0 0 અહીંયા ઉડવાના, 90 ની પાછળ ઉપર અને નીચે 360 ની પાછળનો 0 ઉડી જાય. 9 ગુણ્યા 4 એટલે 36 થાય, 9 ચોક 36, 9 9 ઉડશે એટલે 4 વધશે નીચે.
10 ગુણ્યા 10 કરીએ તો 100 થાય, એટલે 10 10 ઉડાડી દીધા, નીચે 100 ઉડી જાય, તો ઉપર 314 વધશે અને નીચે 4. હવે 314 એટલે 157 ગુણ્યા 2 થાય અને 4 એટલે 2 ગુણ્યા 2, તો ઉપર નીચે 2 2 ઉડાડીએ તો 157 ભાગ્યા 2 વધશે. એટલે આપણને લઘુ વૃત્તાંશ જે બને છે AOBY એનું ક્ષેત્રફળ 157 ભાગ્યા 2 સેમી સ્ક્વેર મળે છે. હવે આપણા વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું છે. વૃત્તખંડ AYB જે રહ્યો એનું ક્ષેત્રફળ શોધવું છે. તો વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હોય તો આખા વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરવું પડે. તો લઘુ વૃત્તખંડ AYB નું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તાંશ AOBY નું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ, આવું કરીશું તો આપણને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળશે. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તો આપણે શોધ્યું 157 ભાગ્યા 2 સેમી સ્ક્વેર છે, તો 157 ભાગ્યા 2 માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 1/2 પાયો ગુણ્યા વેધ, તો 1/2 પાયો OA લઈએ અને વેધ OB લઈએ તો AO ગુણ્યા OB, ત્યાં 90 નો ખૂણો બને છે એટલે પાયો અને વેધ થશે, તો AO ગુણ્યા OB, તો 157 ભાગ્યા 2 એમના એમ માઇનસ 1/2 ગુણ્યા AO આપણી પાસે 10 છે, AO ત્રિજ્યા છે અને OB પણ ત્રિજ્યા છે અને ત્રિજ્યા આપણી પાસે 10 છે એટલે 10 ગુણ્યા 10 આવશે. 5 દુ 10 થાય એટલે ઉપર 5 આવશે, નીચે 2 ઉડી જશે. અહીંયા 157 ભાગ્યા 2 છે, આ 5 ગુણ્યા 10 એટલે 50 થાય એટલે 157 ભાગ્યા 2 ઓછા 50 આવશે. આ બે અહીંયા ગુણ્યા એટલે 50 ગુણ્યા 2 100 થશે અને 157 ઓછા 100 ભાગ્યા 2 એટલે 57 ભાગ્યા 2 મળશે. તો બરાબર 57 ભાગ્યા 2 અને 57 ભાગ્યા 2 કરીએ તો આપણને 28.5 સેમી સ્ક્વેર મળશે. એટલે આપણને લઘુ વૃત્તખંડ જે બન્યો અહીંયા એનું ક્ષેત્રફળ 28.5 સેમી સ્ક્વેર મળે છે. બીજું આપણે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું છે. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું હોય તો આખા વર્તુળનું ક્ષેત્રફળ જે હોય એમાંથી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરીએ તો આપણને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળી જાય. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તાંશ AOBY નું ક્ષેત્રફળ. તો વર્તુળનું ક્ષેત્રફળ થાય પાઈ આર સ્ક્વેર માઇનસ લઘુ વૃત્તાંશ AOBY નું ક્ષેત્રફળ આપણી પાસે 157 ભાગ્યા 2 સેમી સ્ક્વેર છે, તો માઇનસ 157 ભાગ્યા 2. પાઈની કિંમત 314 ભાગ્યા 100 લખીશું. 3.14 છે એટલે 314 ભાગ્યા 100. આર સ્ક્વેર તો આર 10 છે એટલે 10 ગુણ્યા 10 માઇનસ 157 ભાગ્યા 2.
અહીંયા 0 0 ઉડાડીએ તો 100 અને ઉપર 10 10 છે એ ઉડી જશે. 10 ગુણ્યા 10 100 થાય એટલે ઉપર નીચે 100 ઉડી જશે. એટલે અહીંયા 314 વધશે માઇનસ 157 ભાગ્યા 2. આ બે અહીંયા ગુણીએ તો 628 માઇનસ 157 ભાગ્યા 2 થઈ જાય અને 628 માંથી 157 જાય તો 471 મળશે અને ભાગાકારમાં 2. 471 ભાગ્યા 2 ભાગાકાર કરીએ તો 235.5 મળશે. એટલે આપણને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ 235.5 સેમી સ્ક્વેર મળે છે. દાખલા નંબર 5. 21 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની એક જીવા કેન્દ્ર આગળ 60 નો ખૂણો બનાવે છે, તો ત્યાં બનતું જે વૃત્તાંશ હશે એ વૃત્તાંશ માટે ત્રિજ્યા r બરાબર 21 સેમી થઈ જશે. 21 સેમી ત્રિજ્યા છે વર્તુળની, એટલે વૃત્તાંશની ત્રિજ્યા પણ 21 સેમી થશે. ખૂણો 60 અંશનો છે તો થીટા બરાબર 60 અંશ. હવે અહીંયા જે ત્રિકોણ બને છે આપણે ત્રિકોણ AOB, એમાં ખૂણો AOB 60 છે અને એમાં આપણે OM લંબ AB દોરીએ. આ OM વર્તુળના કેન્દ્રમાંથી OM લંબ AB દોરીએ તો આ M એ AB નું મધ્યબિંદુ થઈ જાય. M એ AB નું મધ્યબિંદુ થાય અને OM એ ખૂણા AOB નો દ્વિભાજક થાય. OM એ ખૂણા AOB નો દ્વિભાજક થશે. એટલે અહીંયા બનતા જે બે ખૂણા રહ્યા એ 30 30 ના થશે. તો માટે ખૂણો AOM અને ખૂણો BOM બે સરખા થશે અને કેટલા થશે? ખૂણા AOB થી અડધા, એટલે 60 ના અડધા એટલે કે 30 અંશ મળશે. 60 ભાગ્યા 2 તો આપણને 30 અંશ મળશે આ બંને ખૂણા. હવે ત્રિકોણ AOM માં આપણે અહીંયા sin વાપરીએ O આગળ, તો sin O બરાબર સામેની બાજુ AM ભાગ્યા કર્ણ OA. O આપણી પાસે અહીંયા 30 છે, તો sin 30 બરાબર AM ભાગ્યા OA એટલે ત્રિજ્યા 21, તો AM ભાગ્યા 21 આવશે. AM શોધવા હોય sin 30 ની કિંમત પહેલા મૂકીશું, 1/2 બરાબર AM ભાગ્યા 21. હવે AM શોધવા માટે આ 21 જે ભાગાકારમાં રહ્યા ને એના પેલી બાજુ લઈ જઈએ ગુણાકારમાં જાય, તો AM બરાબર આપણને 21 ભાગ્યા 2 મળશે. 21 ગુણ્યા 1 એટલે 21 થશે અને 21 ભાગ્યા 2 મળશે. તો આમ AM આપણને 21 ભાગ્યા 2 મળે છે અહીંયા.
હવે અહીંયા cos લગાવીએ તો cos O બરાબર પાસેની બાજુ એટલે OM ભાગ્યા કર્ણ એટલે OA. તો cos 30 બરાબર OM ભાગ્યા 21 થશે. OA 21 છે એટલે O આપણી પાસે ત્યાં 30 છે, તો cos 30 બરાબર OM ભાગ્યા 21. Cos 30 ની કિંમત છે વર્ગમૂળ 3 ભાગ્યા 2 બરાબર OM ભાગ્યા 21. અને OM શોધવા હતા 21 જે ભાગાકારમાં રહ્યા એને અહીંયા લઈ જઈએ એટલે 21 વર્ગમૂળ 3 ભાગ્યા 2 થાય. તો આપણને OM બરાબર 21 વર્ગમૂળ 3 ભાગ્યા 2 મળે છે. આપણે આખું AB શોધવું છે તો AB બરાબર આ AM ના ડબલ થાય, કારણ કે AM એ મધ્ય બિંદુ છે, તો AM ગુણ્યા 2 કરીશું એટલે આપણને AB મળી જશે. તો AB બરાબર 2 AM, તો 2 ગુણ્યા 21 ભાગ્યા 2, 2 2 ઉડી જાય તો 21 સેમી મળશે AM. AB આપણને 21 સેમી મળશે. હવે આપણે શોધવું છે ચાપની લંબાઈ, પછી આ જે લઘુ વૃત્તાંશ બને છે એનું ક્ષેત્રફળ અને આ વૃત્તખંડનું ક્ષેત્રફળ, આટલું શોધવાનું છે. તો પહેલું આ લઘુ ચાપની લંબાઈ, તો લઘુ ચાપની લંબાઈ બરાબર પાઈ આર થીટા ભાગ્યા 180 થાય. ચાપની લંબાઈ શોધવાનું સૂત્ર છે પાઈ આર થીટા ભાગ્યા 180. એમાં પાઈની કિંમત આપણે 22 ભાગ્યા 7 મૂકીએ. આર આપણી પાસે 21 છે તો 21, થીટા ખૂણો આપણી પાસે 60 છે તો 60 ભાગ્યા 180. 0 0 ઉડી જાય, 6 તરી 18 એટલે 3 આવશે નીચે. અહીંયા 7 તરી 21 થાય એટલે ઉપર 3 આવશે, 7 ઉડી જશે અને 3 3 ઉડી જાય તો ચાપની લંબાઈ આપણને 22 સેમી મળી જાય. એટલે લઘુ ચાપની લંબાઈ બરાબર 22 સેમી. હવે વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 થાય. એમાં પાઈની કિંમત આપણે 22 ભાગ્યા 7 મૂકીએ છીએ, ગુણ્યા આર 21 છે આપણી પાસે એટલે 21 ગુણ્યા 21 ગુણ્યા થીટા, થીટા આપણી પાસે 60 છે ભાગ્યા 360. 0 0 ઉડી જશે, છાયો છાયો 36 થાય, 6 ઉડી જશે ઉપર, નીચે 6 વધશે. હવે 7 તરી 21 એટલે અહીંયા 3 આવશે અને 3 દુ 6 થાય એટલે 3 3 ઉડી જશે એટલે નીચે 2 આવશે. હવે આ 22 છે, 11 દુ 22 થાય એટલે નીચેના 2 ઉડી જાય એટલે 11 વધશે. તો અહીંયા 11 ગુણ્યા 21 વધ્યું અને 11 ગુણ્યા 21 કરીએ એટલે આપણને 231 મળશે. એટલે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને 231 સેમી સ્ક્વેર મળે છે. હવે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હોય તો લઘુ વૃત્તખંડ AYB નું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તાંશ AOBY નું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ કરીશું તો આપણને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણી પાસે 231 છે, માઇનસ ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ શોધવું હોય તો એક તૃતીયાંશ પાયો ગુણ્યા વેધ કરવાનો. તો એક તૃતીયાંશ પાયો AB ગુણ્યા વેધ OM, એક તૃતીયાંશ ગુણ્યા AB ગુણ્યા OM, 231 એમના એમ માઇનસ એક તૃતીયાંશ AB આપણી પાસે 21 છે, આ રહ્યું, ગુણ્યા OM આપણી પાસે 21 વર્ગમૂળમાં 3 ભાગ્યા 2 છે. હવે આ 231 એમના એમ માઇનસ 21 ગુણ્યા 21 એટલે 441 થશે, વર્ગમૂળમાં 3 અને નીચે 2 ગુણ્યા 2 એટલે 4. તો 231 ઓછા 441 વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 સેમી સ્ક્વેર મળશે આપણને, સેમી સ્ક્વેર.